રંગ બિરંગ ઘોડા આયા, ધોરી પતંગો આવી, કચકડા આયા. ચલો પતંગો આવી છોકરાઓ, ચલો ચરકર આઈ, ચલો છોકરાઓ પતંગો આવી. આ કોઈ પતંગો નહીં લીધું, શું કરું? આગળ જવું તો ખરો, પતંગો વેચાય તો સારું.
કાકા.
હા.
તમે આખો દાડ ખેતરનું કામ કામ કરો તો મન તો પતંગો લઈ આલો, ઉતરાને આવી હો.
આપણે 2-3 દિવસ લેવા જઈશું, મારા કાન પૈસા નહીં એના.
એ હાર.
હા.
હા.
એ લાવું લઈ લે, મન કહેજે, હું લઈ આપીશ.
એ હાર.
પેલું ગુંડિયા શું?
માંસ માંસ.
હા.
માંસ પેલું.
એ, ગુંડિયાનું માંસ ભાઈ, કૂતરાનું માંસ, શિયાળનું માંસ.
કૂતરાનું માંસ ના આવે.
આવે, હું તમને બતાવીશ.
હા.
અને પેલું ગોળગટ્ટા લાવે ને?
હા.
ગોળગટ્ટા.
હા.
શું કહેવાય?
પેલા ગડા.
ગડા નહીં લે, ગળા નહીં.
હા.
પેલું ખાવાનું નહીં આવતું મમડું? ગોળ ગોળ.
હા. લાડુ ને?
હા, લાડુ જો.
એ.
અલે આ તારી ઘરમાં પૈસા નહીં અને પતંગ પતંગ કરે છે, શું કરવું? વાંધો નહીં ને, જોઈએ છીએ તો. તુલા એક આગળ કક સ ખરું તો વાત તને લઈ આપું.
હા.
બધે મને જવું પડે આપણે.
હા.
ચલો પતંગો આવી.
કાકા.
એ એડી જ ના આડે.
વાહ, છોકરા પ્યારું છે, મારે નહીં
અરે પણ એડી જ ના આડાય, 50 રૂપિયા થાય.
હું આ પતંગ લઈશ, હું આ પતંગ.
શાંતિ રાખ. મારું ને કાકા.
શાંતિ રાખ, શાંતિ રાખ, સમજાઈ દેજે.
તમે વેચો છે ગામમાં, તમને બુદ્ધિ પાક.
હા.
ગામ માથા ભારે છે.
હા, તે તો મને ખબર, પણ એડી જ ના આડાય યાર. પતંગો ફાટી એક કોડી હે ને 100 રૂપિયાની, બોલો હવે.
આ પતંગ કેટલા નહીં આપી? સાહેબ, ફાટલી પતંગ વેકો યાર કાકા.
ના, એ તો એવી તો આવી
ના, મારા
આ માર છે તાનું કાકા, અને પ્યારું ખાલી જોઈ લો, આ સાહેબ નહીં જોઈ લે. બસ બસ.
ઓય.
બસ.
પતી ગયું ને?
ચરકટ નહીં આપ્યા શું તમે?
ચરકટ આરે પલ્લા છે દુબઈ.
આ કેટલા નહીં આપી એક પતંગ?
એક પતંગની 5 રૂપિયાની થાય.
બસ.
એટલે ઉપર ઘણી.
કાકા, તમે બહુ માગી આપી.
એટલે 25 રૂપિયાની થાય.
હા, અને પાંચ બધા દિલ્હી આપ દો.
દિલ્હી કેટલા લેવા?
હમ.
10 વાળું એક હો.
હા.
10નું એક.
હા, વાંધો નહીં, બધા આપ દો ને.
50 રૂપિયાની થશે.
હા, વાવ.
50 નો બે આ એ કેટલા થયા લ્યા? 50, 60, 70, 70 ને 5 કેટલા થાય?
ના, આ ચેટલાની કાકા?
75.
આ ચેટલાની કાકા?
એ તો બહુ મોંઘી, 100 રૂપિયાની એક.
હા, લાવો, હું પૈસા આપું છું.
હું આવું હો, કાકા.
અલે હારો પહેલી વાર હિસાબ કર.
કાકા, પતંગો ઉડી.
બે રાહ ચાલો. અલે આ પહેલી વાર ધંધો કરું, પતંગો હિસાબ કરતા નહીં આવડતું. શું કરું? હિસાબ કર દો વટે કરતે હે.
કેટલા છે કાકા બધી પતંગો?
આ તો 75 રૂપિયાની થઈ.
ના આવી.
એટલે આ છેલ્લા ને 20 રૂપિયાની ગાડી ગણ એટલે કોણ?
કાકા, તમે ગદ્દા કહેવાય, હવે ખોડી પેન કહેતા હતા.
બધી થઈને 100 રૂપિયાની થઈ.
હા.
બધી થઈને 100.
હા, ભલા એ લાવો અને પાંચ લીલે આપ દો, લીલે.
લીલિયા છો આ?
લીલે, હા, બધી આપ દો.
આ 20 રૂપિયાની.
હા.
ઉભો રે, ભણવા દે. આ 100 રૂપિયાની થઈ.
બસ.
100, 200.
આ દિલ્હી આપ દો.
300, 400, 400 રૂપિયાની થઈ. ચૂકું જ કહું.
દિલ્હી.
દિલ્હી, અરે.
બે માસ આપ દો મને.
50 50 વાળા હો.
હા, લાવો ને, હું પૈસા કાઢું છું યાર.
400 રૂપિયા, 20 20 વાળા 500 થાય. આ 500 ની કોડી આ બધી પણ આ બી 600 રૂપિયા લો.
હા.
600 રૂપિયા આપી દો. 600 રૂપિયા થયા. અને એક વાત, હું આવું કાકા.
કમ્પ્લીટ નથી.
કાકા, ફાટલું હજો.
જો આ હિસાબ કરતા નહીં આવે, 600 રૂપિયા એમ એમ કરી નાખું પેલો. છેતરી લો.
કાકા, એમાં એ માસ લઈ લેવું, અમારે ફાટલું હે.
એ નહીં ફાટલું છે બધા.
અને નાકોડા જો.
10 રૂપિયા ઓછા કરી દો.
હા રે.
હા ના, 690 રૂપિયા થયા. એ છે લે.
અને આના ગણો, આના ગણો.
હા, ઓહા, હો આ હો 200. ઉભો રે. હા, 700 રૂપિયા લાગેલા. 800, 800 ને 800, 900.
પણ મને આ પતંગોમાં લેવાની છે તમારે હારી પતંગ. અને આ બે માસો.
અડવાન નહીં, અડવાન નહીં. હરિયો કરો, ફાટી જશે.
નહીં અડ્યો, નહીં અડ્યો આ.
બહુ આવું નહીં કરવાનું. હા, 1000 રૂપિયા એમથી.
1000 રૂપિયા.
1000 રૂપિયા લાવો.
પૈસા ઘરે ભૂલી ગયો.
હા, તાર ઘરે જઈને હમણાં લઈને આવજો હો.
લે.
ધંધો અત્યારે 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 મત કર્યો.
એક વાત કહો અપાય હું તને કહું ને, એટલે બધી પતંગ, બે પતંગ લઈને નાઈ જઈએ. આપ આવજે બે પતંગ. કાકા, હું પૈસા તો લેતા આવું, તો તમે ક્યાંક નાહી જાવ તો?
ના ભાઈ, તમે ક્યાંક પતંગ લઈને નહીં આવતો, હું શું કરું?
આ બે પતંગ આ છોકરાને આપજો, છોકરું છે.
એ
છોકરું, છોકરું લે, છોકરું.
અરે, પહેલી વાર ધંધો કરે, છેતરાઈ ગયો.
બે એટલે છોકરા.
તું તો શું ને? હમ? હમ? હા હા.
છોકરો કીધું, છોકરો.
તમારે પતંગ જોઈએ. છેતરાઈ ગયો બાપા, પહેલી વખત ધંધો કર્યો, 1000 રૂપિયા ભાવ પૂછ પૂછ કરતા. મને જવા દે ફટાફટ, કોઈક ગાડી લઈને જતું હતું.
તારી પતંગ તો નહીં, કાકા પતંગો નહીં લાવતા, લૂંટવી પડે. હમણાં ક્યાંક માન માન પતંગ હાથમાં આવી, આમ કર્યું, ખેંચી ગયું. હા.
જતી ના રે તો હારું.
હા, લે ઉભો રે.
ચમ?
જતી રહી જો.
કીડમ રહ્યા છો શું?
ના ભાઈ.
ચમ?
ના જવાય, ત્યાં મળશે નહીં.
તાર કાકા પતંગો લાયા?
ના ભાઈ.
ચમ?
શી ખબર.
શું કીધું?
હા.
શું કીધું?
કાકા, તમે પતંગ નહીં લઈ આલવાની, તું લૂંટીને જ તે ચકાવજે તું.
મને એવું કીધું. તું દોરી નહીં લાવ્યો?
ના ભાઈ.
હું નહીં લાવ. સવારમાં તો એક પતંગ હાથમાં આવી હતી, તાર ફાટી ગઈ.
કેમ નહીં?
આમ કર્યું, ફાટી ગઈ.
તે તમ ના કરાય.
જે પણ ઝાડ ઉપર હતું એટલે.
ઓહો, એટલે જ ફાટી એમ ને?
રોવા.
હવે તું તાર ભાઈબંધને કન ચકા જા, હું ઘરે જાઉં. હા, પણ આપતો નહીં.
મારી કાકા જતા રહ્યા ને મને બીક લાગે. આ રોડે એવું છે એમ તો આમ તો જવું તો ખરી.
અરે છોકરો આવો ને.
પતંગ લઈ લે આમ જઈને.
હવે બેન પતંગ આપો ને.
ના, હા, ના મળે.
તે લાવો.
મારા કાકાએ લયેલી.
અમને આપના.
ના.
હું તો ચડી ગયો. મને પતંગ તો આલ યાર. ચમ આમ કરે?
લે ના મળે. લે મારા કાકાએ આપી હ. અલે અરે આમને તો દોટે આ માર પકડવા પડશે, નકર માર પતંગ લઈ જશે, નકર મારા કાકાએ મારશે. દોટું જ ખરો.
તમે.
મારી એક ને એક પતંગ લઈ લીધી. હું એમને પકડીને જ રહીશ, નકર મારા કાકો મારો ધોઈલો ગાળશે. હું દોટું.
હા, તો બરાબર અંદર બેસી, અંદર આવી જા પરસુલા.
અને આ ખરું પેલા અમને નહીં દેખાતા. ચાલ હું દોટું જ ખરો.
એ પરસુ, આપણે હાજે પતંગ ચગાવવાનો મેળ પડી ગયો.
હા.
પેલો આમ નાહી ગયો, એ ફટાફટ નાહી જઈએ.
હો.
યાર ફટાફટ શાંતિથી નાખજે તો ઉતરાણ બગડશે. પોતારી.
ચાલો આવી ગયા જો.
ઉભો રે, કાઢીએ છીએ બહાર આવીને રે. જવા દે, હું મૂકી દે, જવા દે.
અને નાખી દઉં.
હું નાખી દે. જો આપણે નવી નવી પતંગો આવી ગઈ.
એક ગાડી એક મારી બરાબર.
એ તું આ ચગાવજે જાનુડી વાળી. હેટ.
હા છે, પતંગ નું મેળ પડી ગયો, આપણે લૂંટવાય નહીં પડે હવે.
હવે ખાલી થોડી વાર દોરી વેચે ને, દોરી લૂંટે ને ત્યાંથી શાંતિથી એ લપેટ.
એ કાઢ્યો છે, આપણે રિટર્ન ચકાવશું પછી.
હડો. હો.
હા, મળી ગઈ પતંગ.
નો પતંગો લઈને નાહી ગયો, શું કરું હવે? બોણી નહીં થાય. હવે ગામ બાજુ જવા દે ને, કેમ બીજો ડોલો આવશે ને પેલા જોયો તો છેતરી બધી પતંગો લઈને નાહી જશે. જવા દે ફટાફટ. ચલો પતંગો આવી, ચલો. દે પેલો ભાઈ આવ્યો.
કાકા, એક વાત કહું?
પતંગો તું પતંગના પૈસા લાય.
આપવા તા છું હું મોટો.
ના તો બીજી લે, બીજી લઈને નાહી જતો. આમ નીકળ, આમ નીકળ, ઘરે જા.
એટલે આપવા તા,
અડતો નહીં મારે લારી,
આપવા તા કીધું ને.
મારે લારી નડતું નહીં.
એક એટલે આપવા આવ્યો છું કાકા.
નહીં દે, પેલા પૈસા લાય.
આપું છું રો.
તું મને માર માર ના કર.
જો મેં આપણે ચાક બે વાતો કરી, બે તમે બે જાઓ, પતંગ નાખો.
ના પતંગો ના નાખાય, ઉડીને નહીં જાય.
આપણે બે અહીંયા જો બે. જો આમાં શું થયું ખબર? અમે ગરીબ છીએ અને ધંધો
તો એવું કીધું તો પેલા તને આપી દે નહીં.
કઈ ગાડાઓ કાકા, મારા છોકરો છે કઈ મેં છે પતંગ.
માર નહીં જોયું, તું મને પૈસા દે.
કાકા, એક જવા દે ને, બે પતંગ હાથે નથી કઈ.
હા હાડો જવા દે.
અરે ગામમાં નહીં આવતા?
ગામમાં આવીને શું કરું?
પતંગ વેચજો.
ના ભાઈ, બીજા તાર જેવો બીજા આવે તો શું કરું મારા?
કઈ નહીં, કઈ નહીં કામ.
કોઈ પાછળ આવીને લઈ જાય અને તું આતમ ચડાવી દે તો શું આવું?
આવો.
માંસ બાસ ઉઠાવતો ને. અરે માંસ લઈને આવી ગયો તું આવ્યો. આગળ જઈને પકડીશ, અહીં નહીં પકડાય. આ તો હવાનો લૂંટ લૂંટ, એ બીજો લૂંટી નાખો. બે હવાનો તો લૂંટી જ લે બધા. હવે શું કરું? મને ગામમાં જતો રહ્યા દે મારા, નકર મને આખું ગામ લૂંટી લેશે બાપા. મને જવા દે હેન. ચલો પતંગો આવી, ચલો પતંગો આવી.
એ ઊભી રાખ, ઊભી રાખ.
કાકા,
પતંગો લેવાની છે.
ચેટલાની?
જેટલા નીચે લેવાની છે.
તો ચેટલાની બોલો?
હા,
5000ની, 500ની.
આ મૂકો.
બહુ બંડલ છે અમારા જોડે કાકા.
આ એક બીજી
હા
આ જબ્બુ આ બે છે કાકા, બસ.
ઉભા રે, બે હજો. આ એક, બીજી આ ને
હા, એક આ મૂક.
બીજી જાય એક આ બીજી
કાકા, બાઈક આવી
બીજી ગઈ.
પાછું આ પતંગો બધી સારી છે. તું ને આવી એક પતંગ લઈને આવી જજે હો. મને વાતમ લગાવી. કાકાને પતંગો બતાડો.
લે બસ જો.
જો લે.
સારી સા.
આ માસ કાકા.
આ માસ કેટલાનું આ?
100 રૂપિયાનું.
100 રૂપિયા સારું.
લેવું છો?
જવા દો ને ચાલ. લાવો, લેવાનું છે ને.
લાવો લાવ. પેલું હાલો, આના આમ જો, આ નાકોરા તૂટી ગયું.
એ સીધો બીજા થોડી.
આ લે લે લે, 50 નું છે યાર, 50 લઈશ અમે.
લે પતંગો એટલી બધી જો જો પેલો લઈને નાખે છે. કદી પાહી લઈને આવે. એ પતંગો લૂંટી લે, આ આખા ગામના લૂંટ લૂંટ જ કરો.
પાલતુ
આજે તો મસ્ત કમાણી થાય.
હવે ઉતરાણ થઈ જશે.
ધીંગા કાકા.
આ બીજા આખા ગામમાં બહાર લૂંટ લૂંટ જ કરો યાર. પતંગો લઈ ગયા, લૂંટી ગયા. હવે બીજી પતંગો લઈ જવા લેવા હેડવા દે, નકર બધા લૂંટી જશે આખી જિંદગી. હવે વાત પછી એવું એવું થઈ ગયું કે બીજી કઈ પતંગ લૂંટવા આ ધંધો નહીં કરવાનો હવે. આ પછી એવું થઈ ગયું, પેટમાં દુખાવો ના પડે થાક હવાનું ખાધું પીધું. હું કોઈ વેચાશે વેચાશે તો કશું વેચાતું નહીં. એક બે ભાઈ બન લઈ ગયા, એમાં 5-6 હજાર રૂપિયા મળ્યા, બીજા તો 4-5 હજાર રૂપિયા પડી ગયા. શું કરું? જવા દે હે ગામ બાજુ. હવે ઘરે જવું નહીં, ઘરે જઈને મારો છોકરો ચડાઈ ખાશે તો. ચલો પતંગો આયે, પતંગો વેચવા આવે છે. ચલો પતંગ આયે, ચલો પતંગ આયે. પેલા પતંગો વેચવા જવા દે અને ગામ આવી ગયો, ઘરે આવી ગયો, કોકના ઘરે મેલ દઉં. ચલો પતંગો આઈ. હાલો ઘરે જવા દે. બે અંદર કોઈ છે?
હા કાકા.
પાણી આપજો.
હા કાકા.
લે આ તો પેલો હતો એ નહીં છે.
પાણી પાણી.
પાણી પીવા જ આવ્યો.
અંદર આવો.
બેહો.
એમના ઘરે ચોરી કરવા આવ્યા લાગે. ભલે વાત તો અમે ગાડી ચા પડી ગયો, બધી પતંગ લઈ ગયો. કાકા, તમારે ગાડી ત્યાં પડી ગયો?
હા, શું કામ તમે?
કામ છે મારે.
તમે હમણાં ક્યાં ગરીબ પતંગ લઈ ગયા છો ગરીબ મેલ્યા હું ચમ
ના લઈ જાઓ કાકા, ખાલી કોના ના આવો. હા, ચા મેકી ના આગી એટલે
આમ માગી 1-2 કિલોમીટર દૂર બ્લોક મારે તારે
હા, હેડી ના ભાઈ, જોઈ લો
જોવા જરૂર શું તમે મજામાં?
જે તમે પેલી પતંગ આપી હતી ને, એ પેલા મેં છોકરામને લઈ લીધી.
હા, એ એમ તમને જતી રહી
કોણ લઈ ગયું. બોલ તું, કોણ લઈ જાય પતંગો?
કે માર નાખશું. હું આપું છું તમને બે પતંગ તમતાર. મારે જો 12 જ લાવી છે, 12 જ લાવી છે.
આ લેતા જ્યાં મારે પતંગ જોઈએ.
તમને આલીશ બે પતંગો, પણ કહી દીધી કે તારા ભાઈબંધ જોડે લઈ જાય ને એ પાછી આવી.
અહીં અને લઈ જાય ફટ.
હા ચલો, હા અમે નીકળીએ.
આવો
જોઈ પતંગ લઈ ગયા. હા છોકરા મોકલો પતંગ લઈ.
આવો. ના ના,
લો લો લો. કરી પતંગો લઈ જા. એ હા. આ દેવા જઈને પતંગો હવે વેચવાની નહીં. કાપી દે બે કોટ. પછી છોકરાનું ઉતરાયણ કરાવી દેવા દે. અડધી આમાં છોકરો વાતો. જો પતંગ છોકરાનો ઉતરાયણ કરાવી દો ને.
હા, હા.
આવજો, રામ રામ.
રામ રામ.
રામ રામ છોકરા.
રામ રામ.
જય માતાજી.
ભાઈ ભાઈ ભાઈ, મારી મારે કેટલું મારવું છે?
જય માતાજી.
જો માતાજી. મારો.
કાકા, ઉભા રહો.
હા.
તમે આટલી પતંગ વેચો છો?
હવે દાદા જાઓ.
વાહ, બહાર આવજે ભાઈ. જાઓ તો હેડો આપણે.
લા, કાકરી લેતો તો.
કાકા નહીં.
લે આ લઈ જા.
લઈ લે તારી કદી.
ખાલી ખોટું પાણી પીવાનું બીજું કેટલા બધી પતંગો જતી રહી. શું કરું હવે? પાછી જવા દે.
પતંગો ભેગી કરના ઉતરાયણ આવે.
આટલી બધી તો પતંગો બૂચ મારી.
હા.
હવે તો ઉતરાયણ તો મોત થઈ.
ઉતરાયણ સુધરી જાય.
હા.
ના. મેં નહીં ઘડી ઉતરાયણ સુધરી જાય નહીં.
હા.
હા, ચલો આપણે બંને ઉતરાયણ સુધરી જઈ.
હા. હું મારા ઘરે જઉં, હા.
હા, તાર ઘર તો અહીંયા છે. હા, મારા dhinga masti comedy video. હા.